Hi family, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? બધાને જય ગુરુદેવ. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે તો like પણ કરી દેજો.
I'm gay, Mama. I'm gay.
અત્યારે અમે જતા છીએ, મારા ભાઈની સગાઈ છે ત્યાં, તો મારા વ્લોગમાં બની રહેજો.
I'm gay.
હું કે હું કે હું હા કે
I'm gay. I'm gay. Okay.
હે.
હા.
તો અમે પહોંચી ગયા છે સગાઈમાં અને લેટ પણ થઈ ગયા છે. અહીંયા તો દેખાતા નહીં. આ છે મારા પપ્પા, શેરડીનો રસ કાઢતા છે અને આ રુદ્ર ને એના પપ્પા હેલ્પ કરતા છે. પીધો.
रस पिया भी को हवी आपते ता नुती हुती को जाता है अब कमे को जाएगा।
નાહવા
આડો ફસાઈ રહે.
શેરડી ફસાઈ ગઈ છે જો. બેન બેન જણા બેઠા આજ હારો નહીં.
હા, એકાના તો બધા થાકી જવાના.
શેરડી જો મસ્ત મોટી મોટી છે. એમાં નથી બરાબર.
કાંઈ બરફ હાય કા?
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હાથ એમ કર.
ઓય કે તૂટ અંદર હાથ નાખતો તો કે
ઉભો રે, ઉભો રે.
લે આ સાઈડ પર. ચાલ બેહી જા.
ચડી જા, ચડી જા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે મમ્મીના ઘરે આવી ગયા છે અને લગ્ન પણ છે ગામમાં, તો લગ્નમાં બન્યા રહેજો. નેક્સ્ટ વીડિયો જોવાનો પણ પ્રયત્ન કરજો. એ વધારે ની ફીટ પકડતો, બસ બસ બસ, પાડતો હવે છોકરીને કે નેત્રા લે દીકા, એમ રે એમ રે, એને ઉઠવા દે, એને ઊભી થવા દે,
આય મેં નથી મોટું.
ઊભી થા દીકા. હમ હે
હાલો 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 હાલો.
જા તકસુ મેગી ખાઈ ખાવાનો તું. આ ભૈયા મામા મોબાઈલમાં લાગી ગયા છે. અમારા રુદ્રકુમાર અને તક્ષકુમારની રમત ચાલે છે.
વરની કન્યાજી, વિધિ વિધાન પ્રમાણે તમને હસ્તમેળાપ કરાવીએ છીએ. હાથ પકડી રાખો. વિધિ વિધાન પ્રમાણે ઓમ વિયામિત સૌભાગ્યમ હસ્તમધ્યમ બૃહસ્પતિમ દદાતુ મે ઓમ શનિચર ઇન્દ્ર ઇન્દ્ર પ્રશ્વાસતો. પરમ કૃપાળુ પ્રભુ પરમાત્મા કે પરમાત્મા આપની કૃપા સિંધુ સંસારના શ્રેષ્ઠ જીવન ઉપર પરમાત્મા મેઘ વૃષ્ટિ સદા પરમપિતા પરમાત્મા મેઘ પરમાત્મા દેવી અગ્નિ આદિત્ય ઋષિ.
ઓ બધા ઉપર ઊંઘતા છે જો. અહીંયા બધાની પથારી છે, સાંજે બધા અહીંયા ઊંઘતા હશે. ને અમારા ગામનું લુક આવું છે જો. આ ઝંડીવાળું મારી મમ્મી લોકોનું ઘર, મારું પિયર. અને હું જે ટેરેસ પર છું એ મારા કાકાનું ઘર છે.
ઓમ વિશ્વદેવ સવિતર દુરિતાની પરાશિ તન્નાશોભ મેશ્વર સચિદાનંદ સ્વરૂપ અગ્નિ હવા પાણી પૃથ્વી આકાશ ઇન્દ્ર પરમાત્મા સંસારી ગૃહસ્થાશ્રમ જીવન જીવે ત્યાં સુધી પરમાત્મા અહીં જે પ્રતિજ્ઞા કરવામાં આવી છે એ પ્રતિજ્ઞાનું પાલન વરની કન્યાજીએ હંમેશાના માટે જીવન પર્યંત એનું પાલન કરજો.
અમે પણ, હું પણ અહીંયા હતી ને તો હું પણ અહીંયા ધાબા પર જ ઊંઘતી હતી, ટેરેસ પર જ અમે બધા ઊંઘતા હતા અને બહુ મજા આવે છે.
ગમે
અભી તો હોના હે કોણ હતી તાવ ખેજ્યા આવો હુકો ચારો બાંધી દાવો લીલો દાલુ કોણ સિક્કો ને આમો કોચ ખાદો હતી જીરવી જે આવો હાખો હિહાન જીરાઈ બી નહીં હતી મોડો ખાવાય બી નહીં આખો.
એ એ પડ્યું તકસુ,
<laughs>
કામ છટકી જાય તો એવું જ
પડ્યું પડ્યું.
એવું જ રહે. તાબી વેહવાલીમ જે માં હે હમટે મોડો ગામ હે મોડે ગામ.
મોટો ગામ બી તી તો હતી બોહના ઉઠના એટલે માહે ટોલવા ના જે.
ઓ ભારી ભારી તિયા ભારી બોઠા કરે નારી બાધા
હમ બોહના ઉઠના એટલે ની આખતે બી ખબર પડી જાય એટલે તી
ખુશ થઈ ગયો તકસુ કે કા એમની
પોયરા બી પોયરા
જાનારા.
રમત તો જો.
પોયરે બી આમુજ કોઈ વેહવાલે ઓલી ઓલી.
આરતી આપજો. ઓમ
તો ફ્રેન્ડ્સ, વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ.
અખંડ સૌભાગ્યવતી શુભવતી
આજે મારી મમ્મી વીડિયો ગમી હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અગ્નયે સ્વાહા.
બાય.
સરસ.